તો આજે આપણે બનાવવાના છે ઝરમરતા વરસાદમાં ખાવાની કંઈક મજા જ આવી જાય એવા ટેસ્ટી પુડલા. તો પુડલા બનાવવા માટે મેં સૌપ્રથમ લઈ લીધા છે બે લીલા મરચાં, લીલી ડુંગળી, લીલી મેથી, ધાણા, ટમેટું અને દૂધી અને એક સૂકી ડુંગળી. તો આને બધાને હવે આપણે કટિંગ કરી લઈશું. તો આપણે દૂધી, ટમેટાં અને સૂકી ડુંગળીના મોટા મોટા પીસ કરી લીધા છે અને હવે એને આપણે કાઢવાના છે આ કટરમાં. તો હવે છે ને આપણે આની પ્યોરી બનાવી લઈશું. આ મરચાંને પણ આપણે આ ગ્રેવી ભેગા જ કટિંગ કરી નાખશું. આ બાજુ લીલી મેથી, લીલા ધાણા અને લીલી ડુંગળીને આપણે કટિંગ કરી લઈશું. આ બાજુ આપણે બધું કટિંગ કરી લીધું છે. તો હવે આપણે બનાવશું બેટર. હવે આમાં આપણે ઉમેરી દઈશું મસાલા. મસાલામાં આપણે થોડીક હળદર અને સ્વાદ અનુસાર મીઠું અને ધાણા જીરું. તો હવે આપણે આમાં જરૂર પ્રમાણે ચણાનો લોટ અને જરૂર પ્રમાણે આપણે પાણી નાખીને બેટર બનાવી લઈશું. તો એકદમ આ રીતે પતલું બેટર બનાવી લેવાનું છે. તો હવે આપણે આ બનાવવાનું ચાલુ કરી દઈશું. તો આ રીતે આપણે બનાવવાનું ચાલુ કરી દીધું છે. તો આ બાજુ રેડી છે આપણા પુડલા બનીને.
તો રેડી છે આપણે તો રેડી છે. આ બાજુ આપણે પુડલા બનીને તૈયાર થઈ ગયા છે. આ બધા આપણા પુડલા બનીને રેડી થઈ ગયા છે, એકદમ પોચા અને ખાવામાં ટેસ્ટી બન્યા છે. તો ચોમાસાની સિઝનમાં ખાવાની કંઈક મજા જ પડી જાય.